રૂપિયાનો મારું આવેલું હમણાં
કયું
કયું આપ્યું સાહેબ?
પાછળ પાછળ
સાહેબ
પાછળ ગોવિંદપુરાની
નવું મંજૂર કર્યું.
તમે ચાલો.
અંદર ઉભર લાવ.
ઓ ભાઈ, હવે બોલતા ના, મહેરબાની કરી. હવે સહેજ બી નહીં, અવાજ નહીં.
કશું નહીં થાય.
હા, અવાજ નહીં ભાઈ, અવાજ બધા નીચે.
આંગરે આંગળી નીચે રાખ બસ.
શું છે તારે?
મારે એમ કેવું કે તાંદલજા ગ્રામ પંચાયત ની અંદર કેટલું
બોલો બોલો બોલો. નેવું લાખ રૂપિયા આવેલા છે. રસ્તો પાછળનું નારું હમણાં જ મંજૂર કર્યું ભાઈ.
હા કેટલા સમય?
હવે કામ ચાલુ થશે.
પણ હવે નહીં, હાલ તો લૂંટાઈ ગયું ને.
શું શું લૂંટાઈ ગયું?
પાંચ વર્ષ કર્યું હું અમારા ગામે, પાંચ વર્ષ કર્યું હું. તમે ગામમાં બતાવો ને.
અરે બધું બહુ કામ છે.
પણ કયો સરપંચ ખાઈ ગયો?
સરપંચ પૈસા સાઠ લાખ રૂપિયા મળે છે ભાઈ તમારો.
જનકભાઈ.
હા હા, કરે કરાવી દે.
આ તો રૂબરૂ કરાવું પછી પછી એવું ના કેતા.
અરે ધારાસભ્ય છાતી વાળો છે, કહી દેવાનું.
હા, તારા ધારાસભ્ય છાતી વાળા ને એટલે વટથી આલીએ અમે, એટલે વટથી વોટિંગ આલીએ અમે.
ચાલ ચાલ ભાઈ, કહી દેવાનું. ચાલ બસ, ચાલ ચાલ ચાલો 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 ભાઈ, જો
હા કે નહીં થયું મારે અમારા ગામે કોઈ પંચાયત નહીં હાલતા, કોઈ એનું ગ્રાન્ટ નહીં હાલતા.
શું છે તો તારે કહેવું છે ને પણ કેમ આવું બોલે છે ભાઈ?
કઈ
આજે
ના સાહેબ, તમારી ખોટી વાત છે.
અરે સરપંચ ને પૂછે તો કે કોઈ ગ્રાન્ટ નહીં હાલતા એવું કે ગ્રાન્ટ નહીં હાલતા એટલે અમે કાઢી મેલો એવું હોય તો તમને.
આવું કેમ બોલે છે ભાઈ? ગ્રાન્ટ પર જોઈએ ને અમુક વસ્તુ આપે છે ફલાણું ઢીકણું કહેવાની જરૂર છે.
અમે છાતી ઠોકીને કમરને વોટ આલીએ છીએ. મેં છાતી ઠોકીને કમરને વોટિંગ કરું છું. પાંચ વર્ષ અંદર બી કર્યું અને હમણાં બી હમણાં બી સબૂત આલું. મેં મેં કમરને જ કરવાનો છું. પણ અમને અમારી કમી કેમ નહીં પાડતા?
ચાલો.
આયા તમને વોટ નહીં આવતો, મેં વોટિંગ આલવાનો, અમને વોટિંગ આલવાનો છે.
બનાવ્યું બનાવ્યું સરપંચ.
અરે ભાઈ, ધારાસભ્ય જોડે વાત કરજો.
ધારાસભ્ય બનાવેલો છે.
ચાલો ચાલો
અરે પૂછો.
કોઈને પૂછે? તારા સરપંચને પૂછ ને તું. સરપંચને પૂછ, આજે કઈ વાત કરે? આ રસ્તો બી બનાવેલો અમારા કહેવાથી બનાવેલો.
એવું કહેવાનું ના અહીંયા.
પણ અમને કોઈ એરિયા સરપંચ એવું કહે છે કે અમને કોઈ ગ્રાન્ટ નહીં આવતી.
અમે અહીં બેહેલા ને તે ઘડીએ રસ્તો.
આ રોડ ધારાસભ્ય આ ધારાસભ્ય રોડ બનાવેલો છે.
સરપંચને બોલાવજે ભાઈ, એને બોલાવજે.
અરે કેટલા વર્ષ એટલે બે વર્ષ પહેલા.
બે વર્ષ નહીં, આને કેટલા પાંચ વર્ષ થયા.
અરે પરવાનગી નથી
મંદિર મેં બનાવ્યું, સાત વર્ષ થયા મંદિર ને મારે સાત વર્ષ થયા.
તો મંદિર તારે જ બનાવજે ભાઈ, તું જ બનાવજે.
આ તો પ્રાઇવેટ જ મેં બનાવ્યું.
હા ચાલો
ધારાસભ્ય થોડા ગ્રાન્ટ આલે.
ના થાય.
ચાલ ભાઈ, લો
સરપંચ એવું કહે કે ગ્રાન્ટ નહીં અમને આલતા,
પેલો અલા ચાલો ને ભાઈ,
પણ ગ્રાન્ટ નહીં આલતા એવું કે સરપંચ.
તું વાત અવરી કરે છે. ધારાસભ્ય એવું ધારાસભ્ય થોડી મંદિર ગ્રાન્ટ આલે તો ભીખ કા માંગતા ફરો છો?
ચાલો બીજી.
વોટ તો અમે આલવાના જ છે, ગમે ત્યાં આલશું જ, પ્રેમથી આલવાના જ છે
અમે વટથી વોટિંગ કરીએ છીએ.
એ તમારી ખોટી વસ્તુ છે હો.
અમે.
એ તમે બોલ્યા ને, તું બોલ્યો ને અમને કે એ જૂઠું બોલી ગયો.
તું બોલ્યો તું બોલ્યો ને કે ધારાસભ્ય થોડો ગ્રાન્ટ આલે એવું તા મંદિર પણ અમારે જોઈતી હો નહીં, પણ તું બોલ્યો ખરું કે અમે પ્રેમથી અમે પકાભાઈ ને હો.
ના ના, મંદિર નહીં, એ તું જૂઠું બોલી ગયો છે ને. તમે બી અમે તમે બોલ્યા ને મારા.